પડતર માંગને લઈને રાજ્યના મહેસૂલી કર્મચારીઓ માત્ર CL પર ઉતરી ગયા અને વડોદરા, પાટણ અને નવસારી સહિત અનેક શહેરમાં કર્મચારીઓએ વિરોધ પ્રદર્શન કર્યું. ફેરબદલી અને પ્રમોશન સહિતના પ્રશ્નો લાંબા સમયથી પેન્ડિંગ હોવાથી મહેસૂલી કર્મચારીઓ મેદાને પડ્યા. ક્યાંક સૂત્રોચ્ચાર તો ક્યાંક બેનર સાથે વિરોધ પ્રદર્શન તો ક્યાંક આક્રોશ સાથે મહેસૂલી કર્મચારીઓએ માસ CL પાડતા ઈ ધરા આવકનો દાખલો, પુરવઠા સહિતની કામગીરી ખોરવાઈ ગઈ હતી.
કરવી તેમજ પ્રી સર્વિસ તેમજ અન્ય જે પણ એક્ઝામ હોય સમયસર લેવાય અને જે બહુ સામાન્ય વહીવટી કામગીરી છે, તેમ છતાં મહેસૂલ વિભાગ દ્વારા 14 14, 15 15 વર્ષથી એ બાબતે કામગીરી થતી નથી. એ કામગીરી પૂરી કરવા માટે અમે આજ માસ CL પર છીએ.
એના કારણે જિલ્લામાં જે ઘણી બધી મહેસૂલી કામગીરી ઠપ થયેલી છે, પરંતુ અમારા જે પ્રશ્નો છે 1થી 9 એનો તાત્કાલિક નિકાલ લાવવો સરકાર કક્ષાએ અમારે રજૂઆત કરવી જરૂરી હતી. એના કારણે અને અગાઉ આ બાબતે સતત રજૂઆત થવા છતાં સરકારમાંથી હકારાત્મક પ્રતિસાદ ન મળતા આજરોજ માસ CL નો કાર્યક્રમ મહામંડળ દ્વારા આપવામાં આવેલ છે.